નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લામાં સુબીર તાલુકામાં જામન્યામાળ ગામે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી બની રહેલા બસ સ્ટોપના મકાનનું કામ નિમ્ન કક્ષાનું મટીરીયલ ભ્રષ્ટાચારના રૂપમાં થતાં કામગીરી બંધ કરાવાઈ. વઘઈના ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સુબીર તાલુકાના સિંગાણા ગ્રામ્ય પંચાયતમાં આવેલા જામન્યામાળ ગામમાં રૂપિયા 2.50 લાખના ખર્ચે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બસ સ્ટોપનું કામ મંજૂર થયું છે, જેનું કામ સિંગાણા ગ્રામ્ય પંચાયતના સરપંચ સુજાતાબેન પ્રવીણ પવાર તથા તલાટી કમ મંત્રીના દેખરેખ હેઠળ કામ કરાઈ રહ્યા છે. જે મકાનના પાયા ખોદવાનું કામ કરવામાં આવી રહ્યું છે, જ્યાં નિમ્ન કક્ષાનું મટીરિયલ રેતી, સિમેન્ટ તથા નદીનું ભાટું સમાન તરીકે ભ્રષ્ટાચારના રૂપમાં નાખવામાં આવતા ગામના જાગૃત નાગરિક અને યુટ્યુબર કોમેડિયન ગુજરાતી ભાઈઓ તાત્કાલિક કામ બંધ કરાવવા માટે સુબીર તાલુકા વિકાસ અધિકારી હાથીવાડને ફરિયાદ કરી હતી. ગજુરભાઈ ગામમાં કામ પણ બંધ કરાવી દીધું છે અને જ્યાં સુધી યોગ્ય કામ ગુણવત્તા પ્રમાણે નહીં થાય ત્યાં સુધી કામ નહીં કરવા દેવાની ચીમકી ઉચ્ચારી કામ બંધ કરાવી દેતા કર્મચારીઓ દોડતા થઈ ગયા હતા. ગામના સરપંચ સુજાતાબેને જણાવ્યું હતું કે આ ગામ જામિયનમાળ સભ્ય કામગીરી દેખરેખ રાખે છે. નિમ્ન કક્ષાનું મટીરિયલ હોય તો તાત્કાલિક બદલી નાખવામાં આવશે અને મટીરિયલમાં સુધારો થાય એવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
मा हम જામનેમાળના એક વતની તરીકે એટલે ગુજરભાઈ અને આમને ગામમાં જો બસ સ્ટેન્ડ બનો છો આમાં હાલ કાંઈ વાંધા નહીં. હા, તમે બનવા પણ જે ઈટા હાથ એ ઈટા તમે હેરી શકતા હા. એ સંડાસ બાથરૂમમાં આમને તો સંડાસ બાથરૂમલા હા તો વરિષ પણ હોય તો આમ પ્લાસ્ટર અખા ધોવા જ પડના. તો બસ સ્ટેન્ડ વધારે લાંબા સમય ટીકો તેને માટે તમે ઈટા જરાક ચેન્જ કરજાસ, લાલ ઈટા લાગત. का पुराना જે ઇટકન બનેલા હા લાલ ઇટકન जिसा पण વધારે પાણી टाकत तिसा મજબૂત દિવાલ રહ અને એવો ટાકશે તો લગે ચીરા પડી જાય, અખા તાર પડી જાય. એટલે તમે કોન્ટ્રાક્ટ તમે જરાક આમને ગામમાં બેસ્ટ બસ સ્ટેન્ડ બનાવજા, ન તો આપના બી ફોલોવર હાથ ડાંગમાં એકદમ ઓલ્ડ વર હાથ પોપ્યુલર વર હાથ. તમે ઈશા नको સમય છે કાંઈ જામનેમાળમાં ઊંડાણમાં ગામ હા એટલે આમ વાસેક બનવી જામ તમે બનાવલા આવાજ તો બેસ્ટ કરી બનાવજાસ જો મેસેજ તમે હેરજાસ ન તો જામનેમાળમાં જે બસ સ્ટેન્ડ બનો હો તેમાં ये ईटा हाथ तो आम्हाला एस्टिमेट लागो ये ईटा एकदम एकदम हा तो कमजोर हात, ये ईटा आम्हाला नाही काम लागत, आम्हाला लाल ईटा लागत ते बी एकदम मस्त. आणि बस स्टँड आमना बनवला पडो तो एकदम हेवी बनवला पडो. कहा का एठो ये दिवाल बनवून तेवरून सळियावा स्लेब बनवला हात तो વધારે સમય કદાચ ટીકનાર બી નહીં, તૂટી બી પડીલ. એમાં બસ સ્ટેન્ડમાં રહુલા ભય હા. તો आम्हाला हेवी बस स्टँड लागो. आणि આજે સળિયા ઠલાયેલા હાથ मला जाणूला असा मीना हा अथवा 8 mm ने सळे होते आणि लईला अठ लय हेत तो કને? 6 mm ને.
એટલે 8 mm ને હતા. ये 6 mm ને હતી છે. ये 8 mm ને હતા તે છે.
હા, હા. आता आम्ही धावून जातलो. रेडी? आणि अठ 8 mm ने सडे अठ होते, आणि लोईला अठ लोई होला लोई हे तो 6 mm ने. जी भाई नी चालो, तुम्ही बनवला हवा तो सुदला बनवा, नी मेळ पडो. નમસ્કાર મિત્રો, હું છું ડાંગ જિલ્લા કોમેડી કિંગ ગુજ્જરભાઈ અને અમારું ગામ જામનેમાળ સિંગાણા પંચાયતમાં આવેલ છે. અને જે પિકઅપ બસ સ્ટેન્ડનું બાંધકામ અમારા ગામમાં હમણાં ચાલુ કરવાનું છે, જ્યાં મટીરિયલ એકદમ, ઈંટ એકદમ નબળી છે, કેમ કે આમ મારવાનું તૂટી જાય એવી ઈંટ છે. તો ખાસ કરીને જણાવવાનું કે અમારા ગામમાં, હું યુટ્યુબ છું પાછા, અને અમારા ગામમાં રાહી કામ બને એ અમને યોગ્ય નથી. એટલે તમે કામ બનાવો તો સારા બનાવો, વધારે વધારે દિવસ ટકે એવું કામ કરો, કેમ કે બસ સ્ટેન્ડમાં સ્લેબવાળું પાછું છે અને સળિયે ત્યાં અમે મિસ્ત્રીને જાણી આવ્યા કે સળિયે 8 mmના હતા અને ત્યાં 6 mmના સળિયા લાવવામાં આવેલા છે. તો અત્યારે જ અમે પોતે જ હું ગયો ત્યાં અને વિઝિટ કરી આવ્યા અમારા ગામમાં. તો ખાસ કરીને તમને લોકોને જણાવવાનું કે કામ હવે હમણાં તો બંધ જ કરાવી દીધું, કેમ કે ઈંટ નબળી હોવાથી. ઈંટ અને મટીરિયલ જો એકદમ નબળું, રેતી બી એકદમ ધૂળવાળી અને ઈંટ બી એકદમ ભૂક્કા થઈ જાય, એક આમ મારવાનું એટલે તૂટી જાય એવી. અને જે અમને જોઈએ તો એકદમ લાલ ઈંટ, લાલ ઈંટ જો તમે લાવે તો બસ સ્ટેન્ડ બાંધકામ ચાલુ કરવાનું, ન તો કામ સ્ટોપ.